વડોદરાના કમાટીબાગમાં છેલ્લા બાર વર્ષથી જોય ટ્રેન ચાલે છે અને તેર વર્ષમાં મંગલ પ્રવેશ થયા નિમિત્તે જોય ટ્રેનને સજાવવામાં આવી જોય ટ્રેનના બાર વર્ષ પૂર્ણ થયા તેરમા વર્ષમાં પ્રવેશ કરે છે જોય ટ્રેનને ફૂલોથી સજાવટ કરવામાં આવી પરંતુ જોય ટ્રેન હજુ બંધ છે કોર્પોરેશનમાંથી મંજૂરી મળ્યા બાદ જ ચાલુ કરવામાં આવશે પોલીસ વિભાગથી પરમિશન મળી ગઈ છે હવે જોય ટ્રેનના મેનેજમેન્ટ રાહ જોઈ રહ્યા છે અને થોડાક જ દિવસમાં બાકી છે તહેવારોની જેમ કે દિવાળી અને સ્કૂલોના વેકેશન પડશે અને જોય ટ્રેન આજની તારીખમાં જે બંધ છે તે જલ્દીમાં જલ્દી પરમિશન આપે વડોદરા મહાનગર સેવા સંગઠન દ્વારા તો બાળકોને જોય ટ્રેન ક્યારે મળે અને ટ્રેનનો લાભ મળે દસ મેના રોજ અકસ્માત થયો હતો જેને લઈને ટ્રેન બંધ કરવામાં આવી હતી પરંતુ કમિટી સૂચના મુજબ તમામ વ્યવસ્થા કરી દેવામાં આવી છે કોર્પોરેશનમાંથી પરમિશન નથી મળતી બહારથી ઇન્કવાયરી માટે સહેલાણીઓ પૂછી રહ્યા છે કે ક્યારે ટ્રેન ચાલુ થશે આપણે ગઈકાલે સત્તર સપ્ટેમ્બરે આપણે આજથી બાર વર્ષ પહેલા નરેન્દ્ર મોદી સાહેબના બર્થડેના દિવસે જોય ટ્રેનની પણ આપણે અહીંયા કમાટીબાગ ખાતે શરૂઆત કરેલી હતી જેના ગઈકાલે બાર વર્ષ પૂર્ણ થઈને હવે તેરમા વર્ષમાં આપણે પ્રવેશ કર્યો છે બાર વર્ષથી સતત જોય ટ્રેન આપણી શરૂ થયેલી છે હાલમાં જે દસ મહિના રોજ જે અકસ્માત થયો હતો જેના અનુસંધાને આપણી જે જોઈન્ટ છે એ બંધ કરવામાં આવેલ હતી ત્યારબાદ ગુજરાત સરકારની જે કમિટી બનાવેલી હતી એમના તરફથી પણ આપણને મંજૂરી મળી ગયેલ છે અને કોર્પોરેશન તરફથી જે સૂચન કરવામાં આવેલ હતા જ્યાં બેરિકેટિંગ કરવાનું કીધેલું હતું એ ત્યાં આગળ અમે બેરિકેટિંગની પણ વ્યવસ્થા કરી દીધેલ છે જ્યાં જરૂર પ્રમાણે જ્યાં જરૂરિયાત લાગતી હતી ત્યાં આગળ આપણે બેરિકેટિંગ લગાવી દીધેલ છે જ્યાં જેથી કરીને પબ્લિકની સેફટીનું ધ્યાન રાખી શકીએ પ્લસ બીજા જે જે વધારે કરવાના હતા કે અનાઉન્સમેન્ટ સિસ્ટમ કરવાની હતી એલઈડી લાઇટ લગાવવાની હતી કે પછી સિક્યોરિટી ગાર્ડસની વ્યવસ્થા કરવાની એ હતી એ બધું અમે કરી દીધેલ છે હવે કોર્પોરેશનમાંથી આગળથી પરમિશન મળે એટલે આપણે અમે જોય શરૂ કરી શકીએ એવું છે બહારથી પ્રવાસીઓ માટે હાલાકીનો સામનો કરવો પડે છે આપ કોર્પોરેશનને અપીલ કરી છે રજૂઆત કરી છે જોઈટેન કેમ્પ ચાલુ નથી કરે એની માટે રજૂઆત કરી છે આપણે હા અમે ક જોય ટ્રેનની ચાલુ કરવા માટેની પરમિશન માટેની રજૂઆત કરેલી છે અને બારગામથી પણ સહેલાણીઓ આવે છે અને સ્કૂલના પ્રવાસો પણ ચાલુ થઈ ગયા છે અને આવનાર ટૂંક સમયમાં હવે દિવાળી વેકેશન શરૂ થવાનું છે તો કેટલી આ સહેલાણીઓ આવે છે જે અવારનવાર આવીને પૂછપરછ કરતા હોય છે ટેલિફોનિક પણ કેટલીક ઇન્કવાયરીઓ આવતી હોય છે તો એમને પણ રજૂઆત કરતા હોય છે કે સાહેબ જોય ટ્રેન ચાલુ કરો અમારે જોય માટે આવવું છે પણ હજમાં પરમિશન ના આવવાથી અમે હજુ સુધી ચાલુ કરી શક્યા નથી મહાનગરપાલિકાને કોને કોણે રજૂઆત કરી કેટલો સમય છે રજૂઆત કરવા હા અમે છેલ્લા બે મહિનાથી રજૂઆત કરીએ છીએ એટલે એમની જે કીધું હતું એ પ્રમાણે અમે કરી દીધું છે એટલે હાલમાં હવે પરમિશન આવે એટલે અમે એ કરીશું